નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈ લઈએ આજના મુખ્ય સમાચાર વડાલીથી. વડાલીમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. વડાલી નગરમાં આવેલ શેઠ સીજે હાઈસ્કૂલ ખાતે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનો ઓગણીસો બાણુંથી ઓગણીસો અઠ્ઠાણુંના વિદ્યાર્થીઓનો સ્નેહ મિલન કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને કરાઈ હતી, ત્યારબાદ કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. સ્નેહ મિલન કાર્યક્રમ સવારે આઠ કલાકે શરૂ થઈ અને બપોરે બાર કલાકે પૂર્ણ થયો હતો. સ્નેહ મિલન કાર્યક્રમમાં આવનાર તમામ શિક્ષકોનું ફૂલછડી આપીને તેમજ શાલ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઘણી મોટી સંખ્યામાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને શિક્ષકો હાજર રહ્યા હતા. સ્નેહ મિલન કાર્યક્રમમાં શિક્ષકો અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ જૂની યાદોને તાજી કરી હતી તેમજ પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કરાયું હતું. સ્નેહ મિલન કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા શિક્ષકોને સન્માનપત્ર અને ગિફ્ટ પણ આપવામાં આવ્યા હતા. સ્નેહ મિલન કાર્યક્રમમાં સ્વર્ગીય વિદ્યાર્થીઓ તેમજ ગુરુજનોની શાંતિ માટે બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. સ્નેહ મિલન કાર્યક્રમમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને શિક્ષકોના ચહેરા પર આ કાર્યક્રમથી એક અનોખું સ્મિત જોવા મળ્યું હતું. કાર્યક્રમમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા પોતાની આગવી શૈલીમાં પોતાનો પરિચય આપ્યો હતો. અંતમાં સૌ કોઈ વિદ્યાર્થીઓ તેમજ શિક્ષક મિત્રો ભોજન લઈને છૂટા પડ્યા હતા. કાર્યક્રમમાં એન્કરિંગ તરીકે લાખાબેન હડિયોલ અને નિરાલી સુથારે કર્યું હતું. સ્નેહ મિલનના કાર્યક્રમને સફળ બનાવવા માટે હિમાંશુ દવે, મહેશ નર્મદા, દર્શન પટેલ, અભિન મહેતા, હિદાયત મેમણ તેમજ વડાલીના વિદ્યાર્થી મિત્રોએ ભારે જહેમત ઉઠાવીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને કાર્યક્રમને પૂર્ણ જાહેર કર્યો હતો. Bureau report, Vishal Chauhan, Sabarkantha. આ વિદ્યાર્થીઓનું, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સંમેલન યોજાયું, એ બાબતે આપ શું કહેવા માંગો છો?
ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું આ સંમેલન અહીં શેઠ સીજે હાઈસ્કૂલ વડાલીમાં યોજવામાં આવ્યું. આ આયોજન છેલ્લા બે મહિનાથી ચાલતું હતું. મિત્રોની ખૂબ જ મહેનત અને એમની જો એમનો જો ઉત્સાહ હતો તેને આ પ્રોગ્રામને ખૂબ જ સફળ બનાવ્યો છે. સવારે સાડા આઠ વાગે પ્રોગ્રામ ચાલુ હતો, તે અત્યારે બપોરે એક વાગે આ પ્રોગ્રામ અમારો ખૂબ જ સફળતાપૂર્વક અહીં નિર્વિઘ્ને પૂર્ણ થયો છે.
જે જે ગુરુજીઓનું સન્માન અને મિત્રોનું સ્નેહ મિલન હતું કે જેમાં ઓગણીસો બાણુંથી લઈ અને ઓગણીસો અઠ્ઠાણું સુધીના વિદ્યાર્થીઓ કે જે શેઠ સીજે હાઈસ્કૂલમાં અભ્યાસ કરતા હતા તે બધા મળેલા અને જે ગુરુજીઓ અમને ભણાવતા એ ગુરુજીઓનું આજે સન્માન કરવામાં આવ્યું અને એમના અમે સૌએ આશીર્વચનો અને એમની પ્રેરણા અને માર્ગદર્શન લીધું કે જેના કારણે આવનારા અમારા જીવનમાં કોઈ વિઘ્નો ના આવે અને અમે ખૂબ જ સારી રીતે આગળનું જીવન જીવી શકીએ તે માટે ગુરુજનોના આશીર્વાદ મેળવ્યા. અને આ પ્રોગ્રામ ખરેખર અવિસ્મરણીય ઘટના બની રહી છે અમારા સર્વ મિત્રો માટે. અને આજની ક્ષણ, આજે સવારે નવ વાગ્યાથી લઈ અને બાર વાગ્યા સુધીનો જે સમય હતો એ ત્રણ કલાક એ દરેક વિદ્યાર્થીઓ માટે એક અવિસ્મરણીય બાબત છે અને એમના હૃદયમાં હંમેશા આ બાબત યાદગાર બની રહેશે. અને આ સંસ્થા શેઠ સીજે હાઈસ્કૂલ કે સંસ્થાના પ્રમુખશ્રી, મંત્રીશ્રી, શાળાના આચાર્ય અને શાળાના અન્ય કર્મચારીઓએ પણ અમને આ કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં ખૂબ મદદ કરી છે. તો આજે હું અમારા સૌ મિત્રો વતી એ સૌનો આભાર પણ વ્યક્ત કરું છું.